મહાશિવરાત્રીના પવિત્ર દિવસે જે ઘરમાં બનશે માત્ર આ એક ખાસ વસ્તુ, તેનું ઘર ભગવાન ભોળાનાથના આશીર્વાદથી ધનદૌલત અને સુખશાંતિથી ભરાઈ જશે. મહાશિવરાત્રી એટલે કે દેવોના દેવ મહાદેવ અને જગતજનની માતા પાર્વતીના મિલનનો પવિત્ર દિવસ. આ દિવસે તમે કોઈ મોટી પૂજા કે અનુષ્ઠાન કરી શકો કે ન કરી શકો, પરંતુ શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર આ એક વસ્તુ જરૂર બનાવીને ભગવાનને અર્પણ કરજો અને જાતે ગ્રહણ કરજો, જેનાથી તમારું ભાગ્ય રાતોરાત ચમકી જશે. જે પણ વ્યક્તિ આ મન લગાવીને સાંભળે એ તેના ઘરમાં હંમેશા સુખ, સમૃદ્ધિ અને ધનની વર્ષા થાય હે. ભોળાનાથની કૃપાથી જીવનમાં પૈસાની તંગી સમાપ્ત થાય છે અને સૌભાગ્યનું આગમન થાય છે. એટલા માટે મિત્રો, આ પૂરી જરૂર સાંભળજો, કારણ કે અડધું અધૂરું જ્ઞાન હંમેશા ઘાતક હોય છે. ચાલો, કોઈ પણ વિલંબ વિના તમને ઉપાય સંભળાવીએ. ભાદરવી અમાસનું મહત્વ તો છે જ, પણ મહાશિવરાત્રી આધ્યાત્મિક દ્રષ્ટિએ વર્ષનો સૌથી શક્તિશાળી દિવસ માનવામાં આવે છે. શિવપુરાણ, લિંગ પુરાણ અને સ્કંદ પુરાણ અનુસાર જે વ્યક્તિ આ દિવસે સાચા મનથી મહાદેવની ઉપાસના કરે છે અને આ એક ખાસ વસ્તુનું સેવન કરે છે, તેને અશ્વમેધ યજ્ઞ સમાન ફળ પ્રાપ્ત થાય છે. તેના જીવનમાં ચાલી રહેલા ગ્રહ દોષો, ખાસ કરીને શનિ અને રાહુકેતુના નકારાત્મક પ્રભાવો તાત્કાલિક શાંત થઈ જાય છે. મહાશિવરાત્રીના દિવસે આ ખાસ વસ્તુ ખાવાથી વ્યક્તિને અજાણતા કરેલા તમામ પાપોમાંથી મુક્તિ મળે છે અને જન્મોજન્મની દરિદ્રતા દૂર થાય છે. આ દિવસે શિવ તત્વ પૃથ્વીની સૌથી નજીક હોય છે, તેથી આ દિવસે કરવામાં આવેલી નાની ભક્તિ પણ મોટું ફળ આપે છે. ભલે તમે સ્ત્રી હો કે પુરુષ, મહાશિવરાત્રીના દિવસે આ ખાસ પ્રસાદનું સેવન અવશ્ય કરવું જોઈએ. આ વર્ષે મહાશિવરાત્રી પર ખૂબ જ દુર્લભ સંયોગ બની રહ્યો છે. આ વખતે મહાશિવરાત્રી પર અનેક શુભ યોગો બની રહ્યા છે, જે આ દિવસને વધુ વિશેષ બનાવે છે. આ દિવસે એક ગુપ્ત વસ્તુ અર્પણ કરવાથી જીવનની મોટી મુશ્કેલીઓ, જેવી કે લગ્નમાં અવરોધ, સંતાન પ્રાપ્તિમાં વિલંબ કે નોકરી ધંધામાં નુકસાન, આ બધું જ હંમેશા માટે દૂર થઈ જાય છે. આગળ આપણે વિગતવાર જાણીશું કે મહાશિવરાત્રીના દિવસે ભગવાન શિવને કઈ વસ્તુનો ભોગ લગાવવો જોઈએ, જેથી આજીવન તમને મહાદેવની અસીમ કૃપા પ્રાપ્ત થાય. જે લોકો આ દિવસે ઉપવાસ રાખે છે, તેમણે ખાસ પ્રકારના ફળાહારનો ભોગ લગાવવો જોઈએ અને બીજા દિવસે પારણામાં તે પ્રસાદ ગ્રહણ કરવો જોઈએ. સાથે જ આપણા રસોડામાં એવી કેટલીક વસ્તુઓ છે જેનો ઉપયોગ મહાશિવરાત્રિના દિવસે ભૂલથી પણ ન કરવો જોઈએ. શાસ્ત્રોમાં આ દિવસે કેટલીક વસ્તુઓનો સ્પર્શ કરવો પણ વર્જિત માનવામાં આવ્યો છે. જો તમે આ દિવસે તામસિક વસ્તુઓનું સેવન કરશો તો મહાદેવના ક્રોધનો સામનો કરવો પડી શકે છે. તેથી તમારા અને તમારા પરિવારના કલ્યાણ માટે આ વિડિયો અંત સુધી જોજો. મહાશિવરાત્રિ એ પિતૃઓના ઉદ્ધાર માટે પણ મહત્વની માનવામાં આવે છે. જો કોઈના પિતૃઓને મોક્ષ ન મળ્યો હોય તો આ દિવસે શિવ પૂજા કરવાથી પિતૃઓને સદગતિ પ્રાપ્ત થાય છે. જેમના જીવનમાં સંઘર્ષ પૂરો થવાનું નામ નથી લેતો, તેમણે આ દિવસે મહાદેવને અભિષેક કર્યા પછી આ એક ખાસ વસ્તુનું સેવન કરવું જોઈએ, જેનાથી જીવનના તમામ અવરોધો હટી જશે. આ દિવસે પૂજામાં કઈ સાવધાની રાખવી જોઈએ તે પણ જાણવું જરૂરી છે. મહાદેવ તો ભોળાનાથ હે, જે એક લોટો જળથી પણ પ્રસન્ન થઈ જાય છે, પરંતુ જો પૂજામાં લસણ ડુંગળી જેવી તામસિક વસ્તુઓનો પ્રભાવ હશે તો પૂજા નિષ્ફળ જઈ શકે છે. આ વિડીયોમાં આપણે તે બધી જ બાબતો વિશે વાત કરીશું. વર્ષમાં બાર શિવરાત્રિ આવે છે, પણ મહાશિવરાત્રિ એ સૌથી સર્વોપરી છે. શાસ્ત્રો અનુસાર જે ઘરમાં આ દિવસે પવિત્રતા જાળવવામાં આવે અને સાત્વિક પ્રસાદ બનાવવામાં આવે ત્યાં માતા લક્ષ્મીનો કાયમી વાસ રહે છે. આ દિવસે શિવજીનો આશીર્વાદ મેળવવાનો સુવર્ણ અવસર છે. મહાશિવરાત્રિ પર શિવ યોગ અને સિદ્ધ યોગનો સમન્વય થઈ રહ્યો છે. આ દુર્લભ ગ્રહ નક્ષત્રોના પ્રભાવથી જો તમે સાચા મનથી મહાદેવને મખાનાની ખીર અથવા પંચામૃતનો ભોગ લગાવો છો તો તમારી વર્ષો જૂની મનોકામનાઓ પૂર્ણ થવી નિશ્ચિત છે. હવે આપણે જાણીશું કે પૂજામાં કયા ફળોનો ઉપયોગ કરવો. મહાદેવને બિલીફળ, બેલ, બોર, કેળા અને શેરડીનો રસ અત્યંત પ્રિય છે. પૂજામાં ક્યારે નાસપતિનો ઉપયોગ ન કરવો, કારણ કે તે દેવ પૂજામાં વર્જિત માનવામાં આવે છે. જો તમે કોઈ ફળ ન લાવી શકો તો સાકર અથવા મધનો ભોગ પણ લગાવી શકો છો. જો તમારા ઘરે શિવલિંગ કે લડ્ડુ ગોપાલ હોય તો યાદ રાખજો કે મહાશિવરાત્રિના દિવસે તેમને અર્પણ કરેલા ભોજનમાં લસણ, ડુંગળી કે લાલ મસૂરની દાળ ક્યારે ન હોવી જોઈએ. આ તામસિક આહારથી ભગવાન નારાજ થઈ શકે છે.
તેની જગ્યાએ પવિત્ર દૂધ અને ગાયના ઘીમાંથી બનેલી વાનગીઓનો ઉપયોગ કરો. મહાશિવરાત્રિની રાત્રિના ચાર પ્રહરની પૂજાનું વિશેષ મહત્વ છે. દરેક પ્રહરમાં અલગ અલગ વસ્તુઓથી અભિષેક અને ભોગ અર્પણ કરવાથી મનુષ્ય તમામ પાપોમાંથી મુક્ત થઈને શિવધામને પ્રાપ્ત કરે છે. આ દિવસે પંચામૃતનું સેવન અચૂક કરવું જોઈએ, કારણ કે તે શરીર અને મનને શુદ્ધ કરવાની શક્તિ ધરાવે છે. આ પવિત્ર દિવસે રવાનો શેરો, લસણ ડુંગળી વગરનો અથવા સાબુદાણાની ખીર બનાવીને ભગવાનને અર્પણ કરો. આ પ્રસાદ ગ્રહણ કરવાથી જીવનમાં આર્થિક અને શારીરિક શક્તિનો સંચાર થાય છે. કુંડળીના દોષો દૂર કરવા માટે માતાજીને કેસરવાળી ખીરનો ભોગ અર્પણ કરવો એ શ્રેષ્ઠ ઉપાય છે. યાદ રાખજો, મહાશિવરાત્રિની પૂજા જેટલી ફળદાયી છે તેટલી જ પવિત્રતાની માંગ કરે છે. ઘરમાં કોઈ પણ પ્રકારનું વ્યસન કે તામસિક ભોજન ન આવવું જોઈએ. આ વર્ષે સિત્તેર વર્ષ પછી આવો શુભ સંયોગ બની રહ્યો છે, તેથી આ તક ઝડપી લેજો. ભગવાન વિષ્ણુએ પણ મહાદેવની સ્તુતિ કરીને જ શ્રેષ્ઠતા પ્રાપ્ત કરી હતી. તેથી શિવ અને વિષ્ણુના આશીર્વાદ એકસાથે મેળવવા માટે આ નિયમોનું પાલન કરજો. જો તમે કોઈ કારણસર ખાસ ભોગ ન બનાવી શકો તો માત્ર શુદ્ધ દૂધમાં સાકર નાખીને ભગવાનને અર્પણ કરી દો. મહાદેવ તમારા ભાવથી જ પ્રસન્ન થઈ જશે. પણ પવિત્રતાનું ખાસ ધ્યાન રાખજો. જો આ વિડિયો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઇક જરૂર કરજો. કોમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય અને તમારા કુળદેવીનું નામ લખવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવજો, જેથી આવી જ ધાર્મિક માહિતી તમને મળતી રહે. મહાદેવ આપનું કલ્યાણ કરે. આભાર.